હું છું ઝિંકલ. મહત્વના એક સમાચાર સામે આવી રહ્યા છે. ચૂંટણી ટાણે સામાજિક સૌહાર્દને ડહોળવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. ભરૂચમાં મહાદેવ મંદિરને સળગાવવાનો પ્રયત્ન કરવામાં આવ્યો. મુક્તાનંદ સ્વામીના મઠને નિશાન બનાવવામાં આવ્યું. નવચોકી ઓવારા ખાતે આવેલ મઠને આગચંપી કરવાનો પ્રયત્ન કરવામાં આવ્યો, તો ધાર્મિક લાગણી ઉશ્કેરાય તે પ્રકારના પોસ્ટર પણ ફેંકવામાં આવ્યા. આ સમગ્ર ઘટનાના પગલે પોલીસ કાફલો ખડકી દેવામાં આવ્યો છે. તો ચૂંટણી ટાણે અસામાજિક તત્વો બેફામ બની ગયા હોય તે પ્રકારની ઘટના સામે આવી રહી છે. ભરૂચમાંથી સામાજિક સૌહાર્દ ડહોળવાનો પ્રયત્ન કરવામાં આવ્યો. ભરૂચના મહાદેવ મંદિરને સળગાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો. એક તરફ ચૂંટણીને હવે ગણતરીના જ દિવસો બાકી છે, ચૂંટણીને લઈ અને તમામ તૈયારીઓ થઈ રહી છે, ત્યાં બીજી તરફ અસામાજિક તત્વો બેફામ બની રહ્યા છે. વધુ વિગતો સાથે સંવાદદાતા દિનેશ મકવાણા જોડાઈ ગયા છે. દિનેશ, એક તરફ ચૂંટણીની તૈયારીઓ શરૂ થઈ ગઈ છે, ગણતરીના દિવસો બાકી છે અને તે પહેલા જ અસામાજિક તત્વો જાણે કે બેફામ બન્યા હોય તેવી ઘટના સામે આવી છે. શું વધુ વિગતો?
ચોક્કસ વાત કરવામાં આવે તો ભરૂચના જૂના ભરૂચમાં જે નર્મદા નદીના કાંઠે શંકરાચાર્ય મઠ આવેલું છે, ત્યાં વહેલી સવારના સમયે કોઈ અસામાજિક તત્વ દ્વારા તેને મંદિરને સળગાવી દેવાનો પ્રયાસ કરવામાં આવ્યો હોય તેવું સ્પષ્ટ સીસીટીવી સામે આવ્યો છે. મંદિરના જે મહંત છે તેમણે ફરિયાદ કરતા પોલીસ કાફલો, એટલે કે ભરૂચ જિલ્લાનો સંપૂર્ણ પોલીસ કાફલો ખડકી દેવામાં આવ્યો છે. સીસીટીવીમાં જે ઈસમ દેખાય છે તે બુકાની ધારી હોય, મોઢા ઉપર ઢાંકેલો હોય, તેની ઓળખ ન થાય તે પ્રકારે આવેલો હોય તેવું પ્રથમ દ્રષ્ટિએ દેખાઈ રહ્યું છે. પરંતુ જે મંદિર સળગાવવાનો પ્રયાસ કરી રહ્યો છે તે સીસીટીવીમાં ઘટના કેદ થઈ છે, જેના કારણે હાલ જિલ્લાનો કાફલો ઘટના સ્થળે પહોંચી ગયો છે અને સંપૂર્ણ સીસીટીવી ફૂટેજ મેળવી જે આરોપી છે તેને ઝડપી પાડવાના પ્રયાસ કરવામાં આવ્યા છે અને મંદિરના મહંત ઉપર પણ હુમલો કરાયો તેવી ઘટના સીસીટીવીમાં સ્પષ્ટ દેખાઈ રહી છે. જી.
જી, તમામ વિગતો સાથે જોડાવા બદલ આપનો આભાર. તો ભરૂચમાં મહાદેવ મંદિરને સળગાવવાનો પ્રયત્ન કરવામાં આવ્યો. સમગ્ર ઘટનાના સીસીટીવી દ્રશ્યો પણ સામે આવ્યા છે અને આ દ્રશ્યોમાં જોઈ શકાય છે કે એક વ્યક્તિ આ મંદિરને સળગાવવા માટેનો પ્રયત્ન કરી રહ્યો છે અને એટલું જ નહીં, જે ધાર્મિક લાગણી દુભાય તે પ્રકારના પોસ્ટર પણ અહીંયા ફેંકવામાં આવ્યા છે. અહીંયા અનેક સવાલો થઈ રહ્યા છે આ સમગ્ર ઘટનાને જોતા, કારણ કે આ પ્રકારે હિન્દુ ધર્મને લાગણી દુભાય તે પ્રકારના પોસ્ટરો ફેંકવામાં આવ્યા, મંદિરને સળગાવવાનો પ્રયત્ન કરવામાં આવ્યો. એક બુકાનાધારી વ્યક્તિ કે જે આ અડધી રાત્રે મંદિર પાસે આવે છે અને તેને ક્યાંક ને ક્યાંક નુકસાન પહોંચાડવાનો પ્રયત્ન કરી રહ્યું છે, તેને જોતા અનેક સવાલો થઈ રહ્યા છે. કયા પ્રકારની કાર્યવાહીની અપેક્ષા રાખી શકાય તે પણ એક સવાલ થઈ રહ્યો છે. ચૂંટણીની હવે ગણતરીના દિવસો બાકી છે અને ચૂંટણી ટાણે આ પ્રકારની ઘટના અનેક સવાલો ઉત્પન્ન કરી રહી છે. તો ભરૂચમાં મહાદેવ મંદિરને સળગાવવાનો પ્રયત્ન કરવામાં આવ્યો. આ સમગ્ર ઘટનાના સીસીટીવી દ્રશ્યો પણ સામે આવી રહ્યા છે અને આ દ્રશ્યોમાં જોઈ શકાય છે કે એક બુકાનાધારી વ્યક્તિ મોડી રાત્રે મંદિરની પાસે આવે છે અને મંદિરને નુકસાન પહોંચાડવાનો પ્રયત્ન કરે છે, મંદિરને નિશાન બનાવી રહ્યું છે અને ક્યાંક ને ક્યાંક મંદિરને સળગાવવાનો પ્રયત્ન કરતો હોય તેમ પણ લાગી રહ્યું છે. તો નવચોકી ઓવારા ખાતે આવેલ મઠને આગ ચંપી કરવાનો પ્રયત્ન કરવામાં આવ્યો અને સાથે જ ધાર્મિક લાગણી ઉશ્કેરાય તે પ્રકારના પોસ્ટર પણ અહીંયા ફેંકવામાં આવ્યા. આ સમગ્ર ઘટનાને જોતા પોલીસનો કાફલો ખડકી દેવામાં આવ્યો છે અને હાલ આ સમગ્ર ઘટનાને લઈ અને તપાસ કરવામાં આવી રહી છે. પરંતુ આ પ્રકારની ઘટનાને જોતા અનેક સવાલો થઈ રહ્યા છે. એક તરફ ચૂંટણી આવી રહી છે અને તે પહેલા આ પ્રકારે અસામાજિક તત્વો બેફામ બની ગયા છે, તેને લઈ અને કેવા પ્રકારની કાર્યવાહીની અપેક્ષા રાખી શકાય તે પણ એક સવાલ થઈ રહ્યો છે. તો ચૂંટણી ટાણે સામાજિક સૌહાર્દ ડહોળવાનો પ્રયત્ન કરતી ઘટના સામે આવી રહી છે ભરૂચ વિસ્તારમાંથી. ભરૂચમાં મહાદેવ મંદિરને સળગાવવાનો પ્રયત્ન કરતા સીસીટીવી ફૂટેજ સામે આવી રહ્યા છે અને આ દ્રશ્યોમાં જોઈ શકાય છે કે એક વ્યક્તિ મંદિરને સળગાવવાનો પ્રયત્ન કરી રહ્યો છે. તો ભરૂચમાં મહાદેવ મંદિરને સળગાવવાનો પ્રયત્ન કરતી ઘટના સામે આવી રહી છે. ચૂંટણી ટાણે સામાજિક તત્વો બેફામ બન્યા હોય તેવી ઘટના, અસામાજિક તત્વોનો ત્રાસ સામે આવી રહ્યો છે. ધાર્મિક લાગણી દુભાય તે પ્રકારના પોસ્ટરો પણ ફેંકવામાં આવ્યા. આ સમગ્ર ઘટનાના સીસીટીવી દ્રશ્યો સામે આવ્યા છે અને આ ઘટનાને લઈ અને પોલીસ કાફલો પણ અહીંયા ખડકી દેવાયો છે. અહીંયા સવાલ થાય છે, સામાજિક સમરસતાને અશાંત કરવું કેટલું યોગ્ય છે? ચૂંટણી ટાણે આ પ્રકારની ઘટના કેટલી યોગ્ય? કેમ આવા તત્વોને કોઈ પણ પ્રકારનો કાયદાનો ભય નથી તે પણ એક સવાલ આ ઘટનાને જોતા થઈ રહ્યો છે. શું પોલીસ આવા તત્વોને યોગ્ય પાઠ ભણાવી અને કોઈ યોગ્ય દાખલો બેસાડશે કે કેમ તે પણ એક સવાલ છે. કોણ છે આ સામાજિક શાંતિનો દુશ્મન? સામાજિક શાંતિનો આ દુશ્મન કોણ છે તે પણ એક સવાલ છે. સામાજિક સમરસતાને અશાંત કરવાનું આ કાવતરું કોણે ઘડ્યું છે? ચૂંટણી ટાણે સામાજિક સમરસતાને નુકસાન પહોંચાડવાનું, અશાંતિ ફેલાવવાનું કાવતરું કોનું છે? કેમ આવા તત્વોને કોઈ પણ પ્રકારનો કાયદાનો ભય નથી અને બેફામ આ પ્રકારે તેઓ આતંક ફેલાવતા રહે છે? શું પોલીસ આવા તત્વોને યોગ્ય પાઠ ભણાવશે કે કેમ?